નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, Doctor Baba Saheb Ambedkar Open University July 2025 session result આવવાના શરૂ થઈ ગયા છે. ઓકે, જો તમે મિત્રો અત્યારે પોર્ટલની વિઝિટ લીધી હશે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની, તો ઘણા બધા રિઝલ્ટ્સ જે છે July 2025 સેશન્સના તમને અપડેટેડ દેખાશે. તો એની અંદર કયા કયા રિઝલ્ટ આવેલા છે, આપણે ડાયરેક્ટલી અત્યારે જઈશું પોર્ટલ ઉપર, ત્યાંથી બધી વસ્તુઓને લાઈવ જોઈ લઈશું, એટલે તમારો કોઈ બી ડાઉટ છે એ રહેશે નહીં. ઓકે, ઘણા બધા મારી પાસે ક્વેરીઝ આવે છે, ઘણા બધા કમેન્ટ્સ આવે છે કે રિઝલ્ટ ક્યારે આવશે? તો મિત્રો, અત્યારે ફાઇનલી રિઝલ્ટ અનાઉન્સમેન્ટ જે છે શરૂ થઈ ગયા છે. ડે બાય ડે જેમ જેમ યુનિવર્સિટીનું બધું કામ પતતું જશે, એ રીતે day by day result update થતા જશે અને એ રીતે આપણે વિડીયો બનાવીને તમને અપડેટ કરતા રહેશું. ઓકે, અત્યારે જે પોર્ટલ પર દેખાય છે મિત્રો, બીએ બીકોમના ઓલ્ડ કોર્સિસના રિઝલ્ટ દેખાય છે, પ્લસ બીકોમ ટીવાયનું રિઝલ્ટ અને અધર્સ અમુક રિઝલ્ટ છે એ બી દેખાય છે. ઓકે, બીએ બીકોમ ઓલ્ડ લખ્યું છે, પ્લસ બીકોમ ટીવાયનું રિઝલ્ટ દેખાય છે. તો આ વસ્તુ પોર્ટલ પર અત્યારે આવેલી છે, જસ્ટ હું તમને બતાવું છું. ઓકે, જે વિદ્યાર્થી એક્ઝામ આપેલી હોય, આ કોર્સિસની અંદર હોય, તેમને જરૂરથી પોતાનું રિઝલ્ટ ચેક કરી લેવું. તો હવે ડાયરેક્ટલી જઈશું આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના મેઇન પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. લાઈવ આપણે જોઈ લઈશું કે કઈ જગ્યાએ શું અપડેટ આવેલી છે. ઓકે મિત્રો, અને બીજું, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે મિત્રો, આપણે લાસ્ટ વિડીયોમાં તમારી સાથે ડિસ્કસ કરેલું કે આપણે જેમ અત્યારે યુટ્યુબ ચેનલ, વોટ્સઅપ ચેનલ છે, એ રીતે આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલ ચાલુ કર્યું છે, જેને લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. લિંક ઉપર ક્લિક કરીને આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલને પણ ફોલો કરી લેજો. આપણે મહત્વપૂર્ણ જે ન્યૂઝ અપડેટ્સ હોય, જોબના રિલેટેડ અપડેટ્સ હોય, એ બધી જ અપડેટ્સ આપણે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર હરરોજ પોસ્ટ કરીએ છીએ. ઓકે, તો ફટાફટથી ચેનલને બી ફોલો કરી લેજો. ઓકે મિત્રો, એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો ચાલો હવે જઈએ ડાયરેક્ટલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના મેઇન પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ચાલો જુઓ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું છે BAOU. Okay, આમાં સર્ચ કરીશું ડાયરેક્ટલી આપણે BAOU results. જેમ સર્ચ કરીએ તો યુનિવર્સિટીની મેઇન લિંક જે છે આવી જશે રિઝલ્ટ જોવા માટેની, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. ઓકે, આપણે બેક જઈએ. પહેલાં તો BAOU result related link, આ જે લિંક આવેલું છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ઓકે, તો આમાં તમે જોઈ શકો છો July 2025 સેશન્સ અહીંયા આપણે સિલેક્ટ કરેલું છે. તમારી સમક્ષ મિત્રો આ ઓપન થયું છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટ. તમે જોઈ શકો છો, લાઈવ તમે જોઈ શકો છો કે July 2025 session graduate programme લખેલું છે. એમાં બીએ બીકોમ ઓલ્ડ લખ્યું છે, એટલે કે ઓલ્ડ કોર્સનું એમને રિઝલ્ટ અહીંયા આપ્યું છે, અને બીકોમ ટીવાય લખ્યું છે, એટલે બીકોમનું ટીવાયનું રિઝલ્ટ અહીંયા આપ્યું છે. અને આ જે મિત્રો જે છે એ લિંક છે, જેમ કે બીએ ઉપર ક્લિક કરશો તો બીએ ઓલ્ડ કોર્સનું રિઝલ્ટ જોવા માટે તમે અહીંયા તમારો એનરોલમેન્ટ નંબર નાખીને પછી તમારું જે તમારો કોર્સ હોય એ નાખીને પછી યર સિલેક્ટ કરીને તમે શો રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમે પોતાનું રિઝલ્ટ જોઈ શકશો. ઓકે, પ્લસ બીકોમ એનું બી ઓલ્ડ કોર્સનું લખ્યું છે અને બીકોમ ટીવાય. ઓકે, તો આ ત્રણ કોર્સ જે છે ગ્રેજ્યુએટ પ્રોગ્રામ માટે મેઇન અહીંયા રિઝલ્ટ એક આવેલું છે અને બીએસસી IT એનું સેમ 6નું અહીંયા રિઝલ્ટ અપડેટ થયેલું છે, મતલબ જુલાઈ 2025 સેશન્સ માટે. પ્લસ માસ્ટર કોર્સમાં એમસીએ સેમ 4નું રિઝલ્ટ અહીંયા આવેલું છે, એમજી 2નું રિઝલ્ટ છે અને એમએસસી IT same 4 એમનું અહીંયા રિઝલ્ટ મિત્રો આવેલું છે. તમે સ્ક્રીન ઉપર લાઈવ જોઈ શકો છો. આ યુનિવર્સિટીનું પોર્ટલ મિત્રો અત્યારે આપણે ઓપન જ કર્યું છે, યુનિવર્સિટીનું મેઇન પોર્ટલ પર જ છીએ આપણે. ઓકે, જે જે મિત્રો અહીંયા રિઝલ્ટ આવેલા છે એ તમે એક વખત જોઈ શકો છો. ઓકે, અને જો તમે એ કોર્સની એક્ઝામ આપેલું હોય તો જરૂરથી એક વખત રિઝલ્ટ પોતાનું ચેક કરી લેજો. ક્લિયરલી મેન્શન છે મિત્રો, અહીંયા બીએ બીકોમ ઓલ્ડ લખ્યું છે બ્રેકેટમાં, એટલે ઓલ્ડ કોર્સનું રિઝલ્ટ છે અને બીકોમ ટીવાય લખ્યું છે તો બીકોમ ટીવાયનું રિઝલ્ટ છે. BSc IT, MCA, MGT, MSc IT અહીંયા સેમ બી મેન્શન છે. તો જે વસ્તુ અહીંયા મેન્શન છે એટલાના જ રિઝલ્ટ મિત્રો અહીંયા આવેલા છે. તમારા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે વિડીયોને શેર કરજો કે ભાઈ અત્યારે જે જે રિઝલ્ટ આવેલા છે તો એ પોર્ટલ પર અપડેટ થઈ ગયા છે. અને બીજું કે અત્યારે યુનિવર્સિટીએ અત્યારે જેમ કે એક બે રિઝલ્ટ અહીંયા તમે દેખાય છે, લગભગ મોસ્ટ ઓફલી 7-8 કોર્સના રિઝલ્ટ અહીંયા દેખાય છે. તો it means કે યુનિવર્સિટી અત્યારે વન બાય વન રિઝલ્ટ update કરી દેવાનું શરૂ કર્યું છે. તો વન બાય વન અહીંયા જેમ જેમ રિઝલ્ટ અપડેટ થતા જશે એ રીતે આપણે તમને ઇન્ટિમેશન આપતા જઈશું વિડીયો બનાવીને. ઓકે મિત્રો, તો બધા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરી દો અને જે કોર્સમાં જો તમે આ કોર્સમાં જો તમે એક્ઝામ આપેલી હોય તો જરૂરથી પોતાનું રિઝલ્ટ ચેક કરી લેજો. ઓકે મિત્રો, અત્યારે મારા ખ્યાલથી આ વિડીયોમાં આપણે આટલું જ રાખીએ. જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણે જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે, વોટ્સઅપ ચેનલ છે, ઓકે, એ જ રીતે આપણે એક ઇન્સ્ટાગ્રામ ચેનલ બી ચાલુ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલ સાથે બી જોઈન થઈ જજો. આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરી લેજો, કારણ કે આમાં મેઇન મેઇન જે વસ્તુઓ છે, ઓકે, એ આપણે એની અંદર નાખીએ છીએ. જેમ કે જોબ અપડેટ્સ હોય, અમુક ન્યૂઝ અપડેટ હોય, મહત્વપૂર્ણ માહિતીઓ એની અંદર તમને આપીએ છીએ. પ્લસ આપણે હવે નેક્સ્ટ ફ્યુચરમાં આપણે મેથ્સની ટ્રિક્સ આવશે, ઓકે, તો ઘણી બધી વસ્તુઓ એ ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર નાખશું એટલે ફ્યુચરમાં તમને એનાથી બી ઘણો ફાયદો થશે. એજ્યુકેશન રિલેટેડ, ઓકે, ઘણી બધી આપણે માહિતી એની અંદર નાખવાના છે, તો જરૂરથી એ ચેનલને ફોલો કરી લેજો. ઓકે, લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, એ લિંક ઉપર ક્લિક કરીને તમે જરૂરથી આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરી લેજો, કારણ કે ઘણી બધી ઇમ્પોર્ટન્ટ માહિતી તમને ત્યાંથી મળતી રહેશે. તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.